બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. શું પ્રશ્ન છે?
હા, મારા પપ્પાના નામની જમીન નીકળી છે. મારા પપ્પાના દાદા ખેડૂત હતા.
એટલે યુટ્યુબ જોવો છો અમારી તો તમને વિગત સમજાશે.
હા હા, જો અમે ખેડૂત નથી, કારણ કે પપ્પા ઘણા એટલે પપ્પા 65થી નીકળી ગયા હતા ગામથી, અર્થે નીકળ્યા હતા અને પછી ત્યાં જ રહ્યા.
હમ હમ
અમે લોકો તો ખાલી પ્રસંગોપાત આવતા ગામડે.
હમ હમ
એટલે એમના કાકા એમને કાયમ એવું કહેતા કે આપણે આપણી જમીન હારી ગયા છીએ ખેડે જમીનમાં.
હમ હમ
પણ જે
અડધો ભાગ તો કાકાને મળેલો છે, દાદાનો કેસ હતો ને?
હા, દાદાનો કેસ હતો એના મારા પપ્પાને એટલે મળ્યો છે.
હમ
જે 69ની એન્ટ્રી છે ને એમાં એવું બોલે છે કે અડધો ભાગ ગણોતિયાઓને અને અડધો ભાગ વિઠ્ઠલદાસ હરિદાસને મળ્યો છે.
હમ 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 હા, એ ટેન્ડેન્સી કેસ છે અને ટેન્ડેન્સી કેસના સમાધાન રૂપે મળ્યો છે.
હા, એ વિઠ્ઠલદાસ હરિદાસ મારા પપ્પા.
હા, એ જોયું મેં એમાં. હમ હમ
એટલે પણ એ પણ વસ્તુ મારા પપ્પાને ખબર જ નહોતી કે, કારણ કે 69માં તો મારા પપ્પા ખૂબ નાના હતા અને એ ભણતા હતા ત્યારે તો હજુ.
હમ હમ હમ
એટલે એ વાત પણ મારા પપ્પાને કહેવામાં જ નથી આવી.
એના નામે ખાતાવહી તો થઈ, પછી જમીનનું શું થયું?
હા હા, એટલે એ જમીનનું જ અમારે કરવાનું છે, કારણ કે એ જમીન અત્યારે ખેડાતી નથી 50 વર્ષથી અને એમને એમ પડી છે અને એની ક્યાંય એન્ટ્રી બોલતી જ નથી એ જમીનની.
હમ હમ એ જમીનનો જૂનો રેવન્યુ રેકોર્ડ કઢાવો આખો. આ ટેન્ડેન્સી કેસ થયો છે ને, એ કેસના રેફરન્સ કઢાવો, એમાં બધી ડિટેલ નીકળશે.
હા, ઓકે.
ટેન્ડેન્સી કેસ કોઈ દી જાય નહીં, એનો રેકોર્ડ ઊભો જ હોય.
હા, એટલે એ જે કેસના રેફરન્સ છે ને એ અમારે ક્યાં કઢાવવા એ મને સમજ નથી પડતી.
ખરી નકલ માંગવાની. જે કેસ દાખલ થયો છે જે કોર્ટમાં, એ કોર્ટનું નામે લખેલું છે ઉપર. જુઓ, ઇંગ્લિશમાં તમે મને મોકલ્યું છે, સ્કેન નથી કરેલું એટલે મારે વાંચતા અડધો કલાક થઈ. સ્કેન કરેલું હોય ને તો ફટાફટ વચાઈ જાય. એમાં ઉપર હેડિંગમાં લખેલું છે.
હાજી,
હા, પહેલા જ પાનાની અંદર કે આ રજિસ્ટ્રાર ઓફિસ, રજિસ્ટ્રાર કહેવાય, રજિસ્ટ્રાર ઓફિસ નહીં પણ રજિસ્ટ્રાર કહેવાય કોર્ટના.
હા હા હા, ઓકે,
એની પાસે જઈને અરજી કરશો એટલે ફાઇલની નકલ આપશે તમને.
હા, Okay, fine.
ઉભા નહીં આપે, અરજી કરશો એટલે 10 દિવસ પછી જવાનું, કોપી મળશે તમને.
હા, ઓકે ઓકે, હા,
હા, તમામ કાગળની કોપી મળશે, એટલે એમાં બધો રેફરન્સ નીકળી જશે આખે આખો.
ઓકે,
હા, ભલે, આવજો.
અચ્છા અચ્છા, હાજી હાજી.